નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the breaking news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરા બોટ ઘટનામાં અઢાર સામે પોલીસ ફરિયાદ. એફઆઈઆરમાં મુખ્ય કોન્ટ્રાક્ટર ફરાર, પરેશ શાહનું નામ નહીં, ત્રણની અટકાયત. બાર બાળકોને બે ટીચરના મોત થયા હતા. વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં બાર માસૂમ બાળક અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સની અટકાયત કરી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલક વિરુદ્ધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ અઢાર લોકો સામે ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ એફઆઈઆરમાં મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહનું નામ નથી. બે હજાર સત્તરથી કામગીરીનો work order Messrs Kotadia project પાસે. આ અંગે વડોદરા કોર્પોરેશનમાં કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા રાજેશ ચૌહાણે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં જણાવ્યું કે હરણી lake ઝોન ખાતે બે હજાર સત્તરથી કામગીરીની વર્ક ઓર્ડર મેસર્સ કોટિયા પ્રોજેક્ટને સોંપવામાં આવ્યો છે, જેમાં જુદી જુદી રાઇડ્સ, ખાણીપીણી, બેન્ક્વેટ હોલ તથા બોટિંગ જેવી આનંદ પ્રમોદની સુવિધા આપવામાં આવેલ છે, જેની સંપૂર્ણ જવાબદારી મેસર્સ કોટિયા પ્રોજેક્ટની છે.
મોરબી પછી વડોદરામાં દુઃખદ ઘટનાનો બન્યો બનાવ, સ્થાનિક તંત્ર ઉપર અનેક પ્રકારના સવાલો ઊભા થયા. વડોદરામાં આવેલ હરણી તળાવ ખાતે એક સ્કૂલમાંથી અંદાજિત સત્યાવીસ બાળકો અને ચાર સ્કૂલ શિક્ષકો સાથે પ્રવાસમાં ગયા હતા, જ્યાં તમામ બાળકોને સેફ્ટી જેકેટ વગર બોટમાં બેસાડવામાં આવ્યા હતા. અકસ્માતે બોટ ડૂબતા તેર બાળકો સહિત બે શિક્ષકના મોત થયા હતા, જ્યારે બીજા અન્ય બાળકોની શોધખોળ ચાલુ છે. આ બનાવને લઈને ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. ગુજરાતના સીએમ તાત્કાલિક વડોદરા પહોંચ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્ત તેમજ મૃતક બાળકોના પરિવારને સહાયની જાહેરાત કરી હતી. ગતિશીલ ગુજરાત અને ડબલ એન્જિનની ભાજપ સરકાર દ્વારા કરોડો રૂપિયાની જાહેરાતો થાય છે, ત્યારે આવી અનેક ઘટનાઓ વારંવાર ગુજરાત રાજ્યમાં જોવા મળે છે. સ્થાનિક પ્રશાસન ઉપર ક્યારે લગામ આવશે? વડોદરાની આ ઘટના સમગ્ર દેશમાં એક દુઃખની લાગણી છવાઈ ગઈ છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે પ્રવાસી સ્કૂલના બાળકોને કોઈ પણ પ્રકારની પરમિશન કે પછી કોઈ પણ પ્રકારની સિક્યુરિટી વગર તળાવની અંદર બોટમાં મુસાફરી કરાઈ હતી. વારંવાર આવી ઘટનાઓથી ગુજરાતની પ્રજા ક્યાં સુધી સહન કરશે? ગુજરાત કોંગ્રેસ પાર્ટીનો આક્ષેપ. વડોદરાના મોટનાથ તળાવમાં બોટિંગ દરમિયાન ડૂબી જવાથી તેર બાળકો અને બે શિક્ષકોના મોતની ઘટના અત્યંત દુઃખદ છે. આ દુઃખદ ઘડીમાં મારી સંવેદના મૃતકના પરિવારજનો સાથે છે. ઈશ્વર મૃતકોની આત્માને શાંતિ આપે. લાઈફ જેકેટ વગર બોટમાં કેપેસિટીથી વધુ બાળકોને બેસાડવા એ ગંભીર ગુનાહિત કૃત્ય છે. આ મામલે દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. મારી સરકારને વિનંતી છે કે દુર્ઘટના અસરગ્રસ્ત બાળકો અને વ્યક્તિઓને તમામ પ્રકારની જરૂરી મદદ પૂરી પાડવામાં આવે. વડોદરામાં બોટ પલટી, દસ બાળકો, બે ટીચરના મોત. લાઈફ જેકેટ નહોતા પહેર્યા, તેર બાળકો અને બે ટીચરને બચાવી લેવાયા.
વડોદરા શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના ઘટી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો મોટનાથ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા ત્રેવીસ વિદ્યાર્થી અને ચાર શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં કુલ બાર લોકોના મોત થયા છે, જેમાં બે શિક્ષક અને દસ બાળક હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે ફાયર વિભાગ દ્વારા તેર બાળકો અને બે શિક્ષકોને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ પર હાલ રેસ્ક્યુ ઓપરેશન જારી રાખવામાં આવ્યું છે. મૃતક વિદ્યાર્થીઓમાં એક સકીના શેખ, બે મુઆવઝા શેખ, ત્રણ આયત મંસૂરી, અયાન મોહમ્મદ ગાંધી, રેહાન ખલીફા, વિશ્વા નિઝામ, જુહાબિયા સુબેદાર, આયેશા ખલીફા, નેન્સી માછી, હેતવી શાહ અને રોશની સુર્વેનો સમાવેશ થાય છે. મૃતક શિક્ષિકાઓમાં છાયા પટેલ અને ફાલ્ગુની સુરતી. સંવાદદાતા અલ્તાફ મલેક, Diu Mirror News, Anand.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.